સરકાર રાજ્યમાં કોઈપણ બાળક અક્ષર જ્ઞાન વિનાનો ન રહી જાય તે માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે... પરંતુ કહેવત છે કે દીવા તળે અંધારું, તેના જેવો જ ઘાટ આણંદમાં જોવા મળ્યો છે... કેમ કે હળદરી ગામની જાલાપુરા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે... જાલાપુરા પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5ના 31 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે... પરંતુ ખડોલના ભવાનીપુરાની જર્જરિત સ્કૂલ નવી બનાવવા જમીનદોસ્ત કર્યા પછી અહીંયાની શાળાના 80 જેટલા બાળકોને જાલાપુરામાં મોકલાયા છે... જેના કારણે અહીંયાની શાળામાં 111 જેટલા વિદ્યાર્થીઓને ક્યાં બેસાડવા તે સૌથી મોટો સવાલ ઊભો થયો છે... કેમ કે જાલાપુરાની પ્રાથમિક શાળામાં પણ બે ઓરડા જર્જરિત થઈ ગયા છે અને બે ઓરડામાં 111 વિદ્યાર્થીઓને બેસાડી શકાય તેમ નથી... પરિણામે અનેક વિદ્યાર્થીઓને ગરમી હોય, ઠંડી હોય કે ચોમાસું બહાર બેસાડવાની ફરજ પડે છે... હાલમાં શિયાળાની કડકડતી ઠંડીમાં માસૂમ ભૂલકાઓ અભ્યાસ કરવા મજબૂર બન્યા છે... શાળાના શિક્ષકોને ગામના વાલીઓએ અનેક વખત રજૂઆત પણ કરી છે... પરિણામે નવા ઓરડાઓ બનાવવાની મંજૂરી તો મળી છે, પણ 3 વર્ષથી નવા ઓરડાઓનું કામકાજ ખોરંભે ચડ્યું છે... જેના કારણે વાલીઓ અને શાળાના શિક્ષકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે... આશા રાખીએ કે માસૂમ ભૂલકાઓ પ્રત્યે શિક્ષણ વિભાગ રહેમ નજર રાખી તાત્કાલિક ઓરડાઓનું નિર્માણ કરાવે.
માંગણી તો એવી છે કે જેમ બને વહેલી તકે આ શાળાના ઓરડા કાં તો એનું રિપેરિંગ કામ થઈ જાય જે બી કક્ષાએથી, તો બાળકોને બેસવા માટેની જે સુવિધા મળી રહે એ જ અમે ચાહીએ છીએ.
ઓરડા ડેમેજ હતા. ડેમેજ ઓરડા ઉતારી પડવામાં આવ્યા અને કામ બી ચાલુ થઈ ગયું હતું, પણ પછી કોન્ટ્રાક્ટરના અવસાનથી કામ બંધ રહ્યું છે. તો એ કામ 2 વર્ષથી બંધ છે અને અમે અત્યારે ઝાલાપુરા પ્રાથમિક શાળામાં બેસીએ છીએ, પણ ત્યાં પણ ઓરડાની સુવિધા નથી, એટલે અમને બહુ તકલીફ પડે છે. એટલે જેમ બને એમ અમારા વર્ગ જલ્દી ચાલુ થાય, કામ જલ્દી ચાલુ થાય એવી વિનંતી છે.
6 વર્ષથી એક જ ધારી પોઝિશનમાં છે. મેં તો ધારાસભ્ય સુધી પણ રજૂઆત કરી હતી, એ લોકોને પણ કહ્યું હતું તો એ કે થઈ જશે, થઈ જશે, પણ અત્યાર સુધી કોઈ જોવા હરખું આવ્યું નથી. અને બાળકો તો ચોમાસામાં તો ચાલુ વરસાદમાં ભણે છે સાહેબ, અને એ લોકોને તો જોવા હરખા પણ નથી આવતા. અને અમને તો એવું કહીએ છીએ કે તૈયારી મૂકે તાત્કાલિક ધોરણે આ ઓરડા સમારકામ થાય તો નવા ઓરડા મંજૂર કરવામાં આવે એવી સર્વે વાલીઓની માંગણી છે.
બોટાદની જવાહર નવોદય વિદ્યાલયમાં હોબાળો, વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈને વાલીઓ.